કોરોનાની મહામારીમાં જીવના જોખમે કામ કરી રહેલા કોરોના વોરિયર નર્સિંગ સ્ટાફને પૂર્ણ પગાર આપવામાં નહીં આવતા નર્સિંગ સ્ટાફમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા બે હજાર ચૌદમાં પચીસોના ફિક્સ ગ્રેડ પે ઉપર અઢારસો જેટલા નર્સિંગ સ્ટાફની ભરતી કરાઈ હતી. ભરતી બાદ અલગ અલગ જગ્યાએ નિમણૂક કરાયા હતા અને નર્સિંગમાં ફરજ બજાવતા સ્ટાફને પાંચ વર્ષ પૂર્ણ થયા છતાં સરકાર દ્વારા તેના ઓર્ડર કરવામાં આવ્યા નથી. રાજ્યમાં અઢારસો જેટલા નર્સિંગ હોલ પાંચ હજાર પગાર પર કામ કરી રહ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા અંજના ચૌહાણે જણાવ્યું હતું કે અમારે પાંચ વર્ષ ફીસ પગારના થઈ ગયા છે, તેમ છતાં ફૂલ પગાર આપવામાં આવી નથી રહ્યો, જેથી અમે હાલ માત્ર માંગ કરી રહ્યા છીએ કે અમને ફૂલ પગાર આપવામાં આવે. હાલ કોરોના દર્દીઓની કામગીરી હોવાથી અમે અન્ય કોઈ પગલાં ભરવા યોગ્ય સમજતા નથી, તેથી અમને યોગ્ય કરી આપવાની સરકારમાં રજૂઆત કરી રહ્યા છીએ અને કોવિડની સ્થિતિને ધ્યાનમાં રાખીને અમે કામ ચાલુ રાખીશું.
ચાલતું હોવાથી અત્યારે કોઈ એવું પગલું અમે ની વિચારણા કરેલ નથી અને પેશન્ટના હિતમાં રહીને અને એમની સારવારના લીધે અમારે સરકાર પાસે બસ ખાલી એટલી જ વિનંતી છે કે અમારા જે કંઈ લાભો મળવાપાત્ર છે એને આપવા વિનંતી. મારું નામ મહેશભાઈ ધીરજભાઈ પરમાર છું અને હું નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે સ્ટાફ નર્સ કોરોના વોરિયર્સ તરીકે ફરજ નિભાવું છું. અમારે બે હજાર ચૌદમાં ભરતી થયેલ બાદ અમારા પાંચ વર્ષ જે સરકારના નિયમ અનુસાર ફિક્સેશન પૂરું થયેલ હોવા છતાં આજ દિન સુધી અમને એનો જે કાયમી નિમણૂકનો ઓર્ડર છે એ આપવામાં આવેલ નથી અને અમારા સરકાર પાસે એટલી વિનંતી છે કે અમને અમારા પાંચ વર્ષ પૂરા થયેલ, આજે સાતમું વર્ષ ચાલતું હોવાથી અમને અમારા કાયમી નિમણૂકના ઓર્ડર ફાળવી આપવા અને જે જે કંઈ નિયમ અનુસાર લાભ મળતા છે એ લાભ આપવા અમને વિનંતી.
મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.